નમસ્કાર મિત્રો, હું છું આપનો એક્ટર, રાઇટર, સિંગર અને ડાન્સર ગિરીશ પુરાણી. તો મિત્રો, સ્ટેટ ઓફ વરસોડા, સ્ટેટ ઓફ વરસોડા એક શુંગી આશ્રમ, જ્યાં સંત ઋષિરાજ બાપાના બેસણા છે. સને ઈસવીસન 1880ની સાલમાં સંત ઋષિરાજ મહારાજ બાપાએ અહીંયા તપ કરેલું અને પોતાની તપસ્યાથી આ ભૂમિને તપોભૂમિ બનાવેલ અને ખૂબ જ શાંત અને રમણીય વાતાવરણ છે. તો મિત્રો, આજે નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે હું એક્ટર, સિંગર, રાઇટર અને સાહિત્યકાર ગિરીશ પુરાણી આપને સંત ઋષિરાજ મહારાજની તપોભૂમિ અને તેમનું સાનિધ્યના દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું. મિત્રો, તો સૌ સાથે ભેગા મળી અને સંત ઋષિરાજ મહારાજ બાપુના દર્શન કરીએ એવી અભિલાષા. તો મિત્રો, આ છે સંત ઋષિરાજ મહારાજની તપોભૂમિ અને હવે હું એમને તમારા દર્શન કરાવવા જઈ રહ્યો છું, સંત ઋષિરાજ મહારાજ બાપુની તપોભૂમિ. મિત્રો, સંત ઋષિરાજ મહારાજ શ્રી કી જય હો. શ્રી એક શૃંગી આશ્રમ વરસોડા ભૂમિ. મિત્રો, ઋષિરાજ બાપુની તપોભૂમિ ગુફા, જેમના દર્શન આપ કરી રહ્યા છો. મિત્રો, ખૂબ જ રમણીય સ્થાન છે અહીંયા અને આશ્રમમાં આવતાની સાથે મન શાંત થઈ જાય છે. તો મિત્રો, આ છે સંત ઋષિરાજ મહારાજની તપો ગુફા. સને ઈસવીસન 1880ની સાલમાં સંત ઋષિરાજ બાપાએ એમની તપસ્યાથી, એમના તપોબળથી આ ભૂમિને સંતોની ભૂમિ અને સાનિધ્ય ભૂમિ બનાવેલી છે. મિત્રો, આપણે સંતો અને તપોભૂમિમાં આવીએ એટલે તો અત્યારે સૌરાષ્ટ્રના દુહા ખૂબ જ સરસ ગાયેલા છે મેઘાણીભાઈ. પણ મિત્રો, આ સ્ટેટ ઓફ વરસોડા, રાજા રજવાડાનું ગામ, એને રાજા રજવાડાનું ગામ હોય અને રાજા રજવાડાના ગામ નિમિત્તે આજે ગિરીશ પુરાણીને કંઈ કહેવું હોય તો, વરસોડા ગામની એક સીમ અને સને 1880 અને આ એક શૃંગી આશ્રમ પર કર્યા તપ અપાર. એ તપ કરી આ તપ ભૂમિની અમર કહાની, એ જેનું વર્ણન કરે ગિરીશ પુરાણી. એ ગાંધીનગર જેવો જિલ્લો હોય, તાલુકો માણસા હોય, એ માણસા ગામનું રૂડું ને રંગીલું એવું એક નાનકડું ગામ જેનું નામ છે વરસોડા. અને વરસોડા ગામથી સંઘ ગિરીશ પુરાણી હોય, સંગીતકાર, સાહિત્યકાર, એક્ટર, સિંગર અને ડાન્સર પુરાણી હોય, એ સંત ઋષિરાજ બાપુના બેસણા હોય, એક શૃંગી આશ્રમ હોય અને સૌને નૂતન વર્ષના પુરાણીના અભિનંદન હોય. હર મહાદેવ મહાદેવ હર.